Ankleshwar માં એક પરિવારને પડોશી પર વિશ્વાસ કરવાનું ભારે પડી ગયું. સગીર દીકરીને લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચરી પચીસ લાખનો મુદ્દામાલ આ યુવાને પડાવી લીધો હતો. જો કે યુવાને સૌરાષ્ટ્રમાં જઈને બીજા લગ્ન કરી લીધા હતા, એટલે કે બીજી યુવતી સાથે લગ્ન કરી લેતા તેને જાણ સગીરાને થતા સગીરાએ તેની સાથે થયેલી ઘટના તેના પરિવારજનોને જણાવી હતી, જેથી પરિવારજનોએ નફાવટ અને નરાધમ યુવાન સામે શહેર પોલીસ મથકમાં દુષ્કર્મ, છેતરપિંડી સહિતની ફરિયાદ દાખલ કરાવતા અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા તેના ગણતરીના કલાકોમાં જ આ નરાધમ યુવાનને ઝડપી લેવામાં આવ્યો હતો. સમાજ માટે Ankleshwar માં ફરી એક લાલ બત્તી સમાન એક કિસ્સો બહાર આવ્યો છે, જેમાં પડોશી દ્વારા જ એક અબાલ સગીરાને પ્રેમજાળમાં ફસાવી તેની પાસેથી લાખો રૂપિયા પડાવી લીધા હતા અને પાછો ઉપરથી લગ્નની લાલચ આપી તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા બાદ હવે લગ્નની ના પાડી દેતા સમગ્ર મામલોના ભાંડો ફૂટ્યો હતો અને પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસે આ ભેજાબાદ નરાધમને ઝડપી લીધો હતો. અંકલેશ્વર શહેરમાં રહેતા એક પરિવારે ડ્રાઈવરની જરૂર હોવાથી તેમના જ પડોશી હિતેશ વસાવાને બોલાવ્યો હતો, પરંતુ પરિવારને ખ્યાલ પણ ન હતો તેમના નિર્ણય તેમની મોટી ભૂલ સાબિત થનાર છે. આ હિતેશ વસાવા યુવાને પરિવારની સગીરાને પ્રેમજાળમાં ફસાવી અને તેણે લગ્ન કરવાની લાલચ આપી. વારંવાર તેની મરજી વિરુદ્ધ આપણે તો લગ્ન કરવાના જ છે એમ કહીને તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને એટલું જ નહીં પણ લગ્નની લાલચ આપી સગીરા પાસેથી રોકડા રૂપિયા, દાગીના મળી કુલ પચીસ લાખ ઉપરાંત મત્તા પણ વારે ગૂગલ પે, ફોન પે થી લઈ લીધી હતી. તેની પાસેથી સોનાના દાગીના અને મોંઘીઘાટના ફોન પણ તેની પાસેથી લીધા હતા. જોકે જ્યારે આ મામલે હિતેશ વસાવાએ સૌરાષ્ટ્ર ખાતે લગ્ન કરી લીધા હતા, જેના ફોટા સગીરા પાસે આવતા તે હેબતાઈ હતી અને પોતે છેતરાઈ છે અને પોતાની સાથે બનેલી ઘટના તેને પરિવારજનોને જાણ કરી હતી, જેથી પરિવાર પણ ચોંકી ઉઠ્યું હતું. પચીસ લાખ, સોનાના દાગીના અને મોબાઈલ ફોન વગેરેની વાત જાણતા જ પરિવારજનોએ પણ આ મામલે સગીરાને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા માટે મક્કમતા દર્શાવી હતી, જેને લઈને સગીરાએ ફરિયાદ આપતા પોલીસે હિતેશ વસાવા વિરુદ્ધ પોસ્કો એક્ટ તેમજ દુષ્કર્મ અને પચીસ લાખ રૂપિયા પડાવી લીધા હોવાની ફરિયાદ સાથે ગુનો દાખલ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ તેની ધરપકડ કરી હતી. આમ આ સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સો છે. તમે જેના પર ઘણો વિશ્વાસ મૂકો છો તે પણ વિશ્વાસઘાતી હોઈ શકે છે. તમારી સગીરા બાળાઓને આવા નરાધમોથી બચાવવા માટે હવે ખાસ ધ્યાન આપવું જરૂરી છે. તમારી બાળાઓ કોની સાથે ફોન પર વાત કરે છે અને તે કોના કોના સંપર્કમાં છે તેના સંપર્કો પણ તમારે જાણવા જરૂરી છે. ત્યારે એક પરિવાર આજે તેની બાળકીને પડોશીના સહારે મૂકતા તે છેતરાયા હતા અને લાખો રૂપિયા ગુમાવવાની સાથે સાથે બાળાનું જીવન પણ બરબાદ કરી નાખ્યું હતું. જોકે પોલીસે હાલ તો નરાધમને ઝડપી લઈને વધુ પૂછપરછ હાથ ધરી છે.